રાજસ્થાનમાં આવેલ ખ્વાજા ગરીબ નવાઝના ઉર્સ નિમિત્તે ઉપલેટા શહેરમાં મુસ્લિમો દ્વારા જુલુસ કાઢી ઉર્સની ઉજવણી કરાઈ હતી, જેમાં મુસ્લિમ બિરાદરો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. રાજસ્થાનના ખ્વાજા ગરીબ નવાઝના આઠસો તેરમાં ઉર્સની ઉજવણી રાજસ્થાનના અજમેરમાં થઈ રહી છે. આ ઉર્સ અજમેરમાં નવ દિવસ સુધી ચાલે છે, જેમાં આખા ભારતમાંથી મુસ્લિમ બિરાદરો લાખોની સંખ્યામાં અજમેર દીદાર કરવા જતા હોય છે. જેના અનુસંધાને ખ્વાજા ગરીબ નવાઝની છઠ્ઠીના દિવસે દર વર્ષની જેમ આ વર્ષે પણ ઉપલેટા શહેરમાં મુસ્લિમ સમાજ દ્વારા જુલુસનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટા પ્રમાણમાં મુસ્લિમ યુવાનો, બાળકો અને બુઝુર્ગ બિરાદરો સામેલ થઈ જુલુસમાં જોડાયા હતા. શહેરમાં પોલીસ બંદોબસ્ત ગોઠવી જુલુસના કાર્યક્રમને સફળ બનાવાયો હતો. આ જુલુસમાં દર વર્ષે મુસ્લિમ લોકો દ્વારા દરેક જગ્યાએ, દરેક ચોકમાં ન્યાજ, સરબત તેમજ વિવિધ ખાણીપીણીની વસ્તુઓનું વિતરણ કરવામાં આવે છે અને બપોરના પણ ઉપલેટા તેમજ ગ્રામ્ય વિસ્તારમાંથી આવતા લોકો માટે મોટા પ્રમાણમાં દાદીમા હોલ ખાતે ન્યાજનો જમણવાર રાખવામાં આવે છે.
હું હનીફ કાદર કોડી, ઉપલેટા શહેર ખાજા ગરીબે નવાજ ન્યાજ કમિટીના પ્રવક્તા. આજ રોજ હિજરી ચૌદસો છેતાલીસ માહે રજબ છઠ્ઠી તારીખ, એટલે કે મુખ્ય બાદશાહ ખ્વાજા ગરીબ નવાજનો આઠસો તેરમો ઉર્સ મનાવવામાં આવી રહ્યો છે. આ ઉર્સ ભારતભરમાં અને ખાસ કરીને વિશ્વમાં પણ આ દિવસ એક જ દિવસે મનાવવામાં આવે છે. તે રીતે આજે ઉપલેટા શહેરમાં સાતસો છ્યાસીના વર્ષથી શરૂ થયેલો આજે આઠસો તેર તેરમો વર્ષ, એટલે કે સિત્તાવીસ વર્ષથી આ પ્રોગ્રામ ઉપલેટા શહેર ખ્વાજા ગરીબે નવાજ ન્યાય કમિટી તરફથી રાખવામાં આવે છે અને તે પ્રમાણે આ દિવસ મનાવવામાં છે. આ કમિટીના ખાસ મેમ્બર એટલે કે આપણા નાસિરભાઈ ગુડ્ડા, હમીદભાઈ શેખાની, હમીદભાઈ વિંદાની, અશરફભાઈ જુમાની, ઇરફાનભાઈ પાટણવાળા, વાહિદભાઈ મોદી, હનીફભાઈ કોડી, મુન્નાભાઈ ચણા મુન્નાભાઈ ચણા, હમીદ શેખાની, તમામ સભ્યો, એની કમિટીના તમામ સભ્યો આ પ્રોગ્રામને સફળ બનાવવામાં તનતોડ મહેનત કરી રહ્યા છે. આજે સોળથી સત્તર દિવસનો ન્યાય કરવામાં આવે છે અને આજે બપોરે જુલુસ આપવામાં આવે છે.
अस्सलाम वालेकुम। मैं मोहम्मद अमीन कादरी। आज हुजूर गरीब नवाज़ की छठी मुबारक के मौके पर तारीख सात एक दो हज़ार पच्चीस का जुलूस का आयोजन किया गया। ये जुलूस शान व शौकत के साथ नियामत माँ की दरगाह से और पंचाटड़ी चौक, जकरिया चौक और गांधी चौक और अश्विन चौक से होकर ईदगाह पर पूरा किया जाएगा। उसमें सादात किराम और तमाम सुन्नी एकता के साथ ये जुलूस का आयोजन किया गया और ईदगाह पर इस जुलूस को पूर्ण किया गया। इसमें सब शरीक होकर सवाब से माला माल।
આ જુલુસમાં ખ્વાજા ગરીબ નવાઝની મજાર પર ચડાવવાની ચાદર પણ કાઢવામાં આવે છે, જે ચાદર અજમેરની દરગાહ પર નવમા ઉર્સ નિમિત્તે ઉપલેટા ગ્રુપ દ્વારા જુલુસ બાદ અજમેર પહોંચી ત્યાં પણ મોટી સંખ્યામાં ઉપલેટાના ગ્રુપ લોકો સાથે મળી દરગાહ પર ચડાવે છે. સરફરાઝ કોડી, Gujarat News, Upleta.